ગઈકાલે એવી ચર્ચાઓ વેગવાન હતી. પાટીદાર સમાજના લોકોએ જે માંગણી પોલીસ સમક્ષ મૂકી હતી કે આરોપીઓનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવે ને તે કાઢવામાં ન આવતા ગોંડલ બંધની ચર્ચાઓ વેગવાન બની હતી. ત્યારે રાત્રિ દરમિયાન જે પીડિત સગીરના પિતા છે તેઓ મીડિયા સમક્ષ આવે છે ને આ ગોંડલ બંધનું એલાન છે પાછું ખેંચ્યા હોવાની વિગત તેમણે આપી છે. સાથે તેઓ શું કારણ જણાવી રહ્યા છે, કેમ પાટીદાર સમાજ આજે મોટી સંખ્યામાં ગોંડલ બંધ કરવા જઈ રહ્યો હતો અને જે પીડિત સગીર છે તેમના પિતાએ આવું કહ્યું ગોંડલ બંધ નથી રાખવું, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલમાં ઘટેલી ઘટનાના કારણે સમગ્ર ગુજરાતભરમાં પાટીદાર સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેમાં પાટીદાર સમાજના તરુણને જે માર મારવામાં આવ્યો હતો તે મામલે સામસામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. જેમાં જે તરુણને માર મારવામાં આવ્યો છે તેની સામે પણ જાતીય સતામણીના આરોપો લાગી રહ્યા છે. આ ઘટનાના કારણે પરંતુ જે ક્રૂરતાપૂર્વક માર મારવામાં આવ્યો છે આરોપીઓ દ્વારા, તેને લઈને પાટીદાર સમાજમાં રોષ ફાટી નીકળ્યો હતો અને પાટીદાર સમાજના અગ્રણીઓની જે બેઠક મળી હતી તે બેઠકમાં આરોપીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવે, તેમની સામે ગંભીર કલમો હેઠળ ગુનો નોંધવામાં આવે તેવી અલગ અલગ પ્રકારની માંગ કરી હતી. જોકે ગઈકાલે પોલીસે માંગ ન સંતોષતા ગોંડલ બંધનું એલાન પાટીદાર સમાજના લોકો દ્વારા આપવામાં આવ્યું હતું, પરંતુ તે જ સાંજે જે પીડિત સગીર છે તેના પિતા મીડિયા સમક્ષ આવે છે અને તેઓ ગોંડલ બંધના એલાનને પાછો ખેંચે છે. જેમાં તેમનું કહેવું છે કે પાટીદાર સમાજના જે આગેવાનો છે તેમના તરફથી તેમને ખૂબ સાથ સહકાર મળ્યો, સાથે જ જે પોલીસને તેમણે રજૂઆત કરી તે કલમ મુજબ હવે પોલીસે તેમને ફરિયાદ નોંધવા માટેની પણ વાત કહી છે, આશ્વાસન આપ્યું છે. તેના કારણે તેમણે ગોંડલ બંધનું જે એલાન છે તે પાછું ખેંચ્યું છે. આ મામલે શું કહી રહ્યા છે પીડિતના પિતા તે સાંભળી લો.
હું સમીર લક્ષ્મણભાઈ સાટોડિયા. 18 તારીખના જે મારા દીકરા એ બનાવ બન્યો હતો તેમાં જે મારી માંગણી હતી અમારા પરિવારની, તેમાં બધાય સર્વે સમાજ મારી સાથે રહીને જે મિટિંગ કરેલી હતી તેમાં જેને બધાએ સાથ સહકાર આપ્યો તેમાં આભાર. બીજા નંબરમાં જે અમારે કલમમાં ઉમેરો કરવાનો હતો તેની પણ બાહેંધરી અમને મળેલ છે પૂરેપૂરી, તો તે બદલ પણ બધાયનો આભાર. અને કાલે જે ધંધા રોજગાર જે બંધ રાખવાની વાત હતી, બંધનું એલાન હતું, તે મોકૂફ રાખેલ છે અને બધાએ ધંધા ચાલુ રાખવા. અને બીજા નંબરમાં બધાય સર્વે સમાજ, સર્વે આગેવાનો, સર્વે નેતાઓ બધાએ મને ફૂલ સહકાર આપેલો છે, તે બદલ આભાર.
આપણે સાંભળ્યા હતા પીડિત દીકરાના પિતા તેમના મામલાને લઈને પોતાની વાત મૂકી. જે ગોંડલ બંધનું એલાન હતું તે પાછું ખેંચવામાં આવ્યું, તેની પાછળ તેમણે કહ્યું કે પોલીસે જે તેમને આશ્વાસન આપ્યું છે, વિશ્વાસ અપાવ્યો છે, તેને લઈને હવે તેમણે આ નિર્ણય લીધો છે. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલે કયા પ્રકારની કાર્યવાહી આરોપીઓ સામે થાય છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.